કોઈ પણ જગ્યાએ ડૉક્ટરની પાસે તપાસવા ગયા હોય કે દવા લેવા ગયા હોય તો આપણે કહેવાનું કે સાહેબ, મને સ્ટેથોસ્કોપ મૂકીને બતાવો, કો તો એ રીતે મને તપાસો અને શું છે મને કહો. એટલે સ્ટેથોસ્કોપ આપણા નાડી અંદર હૃદયના ધબકારા ખરા ને, તે કેટલા ચાલે છે એ જ કામ કરે. અંદર ધબકારા 72થી માંડીને 80 સુધીના હોય, કોઈને ઝડપી ચાલતા હોય, કોઈને ઓછા પણ ચાલતા હોય. એટલે ડૉક્ટર જે નિદાન કરે ને એ આ ધબકારા ઉપરથી કરે અને એને સ્ટેથોસ્કોપ કહેવામાં આવે છે. ખ્યાલ આવે? તમને ખબર પડશે? અવાજ આવે છે? ડૉક્ટર બની ગયો તો. હા, હવે બની બતાવજો મને કેવું આવે છે ધબકારા, ખબર પડે છે? અવાજ આવે છે? અંદર કાનમાં આવે છે ને? ચાલ, હવે બીજા કોઈ એક બે જણ જોઈ લો હેડો. જેને જોવે તેને છૂટશે. ચાલો, જુઓ. આવે છે ખ્યાલ? આવે છે ને? હા, બસ, એવું જોઈએ. ચાલો, જોઈ લે, જોઈ લે. આવે છે ધબકારા, ખબર પડે છે ને? અવાજ આવે છે ને? એના પરથી પરીક્ષા થાય. કોકને ઝડપી ચાલે, કોકને ઓછા ચાલે, એ પ્રમાણે હોય છે.
બસ, હવે આપી દો.
અને ગુજરાતીમાં.